તારે આવશો પ્યાસો પેલી તરસી છે જાણે પાવ હમણાં પોણે આ તાણે પાવ.
એટલે મણાજી, હું પાણી ભરી રહ્યો અને હું અરે પેસે પડ્યો એટલે હું હવે ગામ જાઉં છું અને જો આ પૈસા તો
શું છે? આ પૈસા પણ આ ધોતી જેમ આટલું જાણું પહેર્યું છે
એટલે આ તો નાનું થઈ તો કેવો યાર યાર મને જાવું ગામમાં હોય યાર, અપશકન ના કરો તમે.
અને ગાધું કે ગાધું ને?
લે પૈસા હું કાઢું તો અને લે પૈસા. ત્યાં હું ગેસનો બાટલો નોંધાયો છે અને જે હજી જ્યાં તમે લઈ લેજો.
હા હા
ગેસનો બાટલો નોંધાયેલો છે, ઈરો આવશે એટલે તમે ઓય અમારા ઘેર મેળ લેજો.
હા
હું જાઉં ગામમાં.
હા. એટલે આ તારી પૈસા આલીને જશે ને ગેસનો બાટલો જાણે આવશે. અલ્યા તારે એને પૂરા જાણે હુકાહી. મારે હવે કાલર મોડવી છે ને ફેટ ને કાઢતી એટલે એને થોડા પૂરા નાખવા પડશે. થોડા આટલો નાખો, હાલતો કલ્લો જ નાખો, વધારે નહીં નાખો આપણે, એ તો ખાય એટલું તો ફેટ જ આપું નહીં કાઢતી ને. અલ્યા તારે લ્યા હું એ ભૂલી ગયો લ્યા, એમ તો નાખવાનો હું એ વાતો વાતો ભૂલી ગયો કે વન નાખવાનો છું. લે ખા, ખાજે હો અને હારા પેટ કાઢજે, કહું છું તને. આ તો પાડી જેવો પડે આડોડ થઈને. આ હોય મફત ખાવા મળે એટલે પડે છે આડોડ થઈને. હડલ પાણી પીતા હો. એટલે પાણી પીવું છે, તરત લાગી છે. એટલે હા જો હાલ તો પાણી આવ્યું નહીં, આવ્યું તું પણ મેરુજી ભલે તો મારે તો માટલા ખાલી છે એટલે મેરુજી માટલાથી પાણી પીવું પડશે. મેરુજી જતા રહ્યા છે આજ તો શું કામ પડ્યું હતું તરત હું બારગામ જતા રહ્યા. આવે એટલે વાત આવી એને. એટલે બાટલા વાળો જાણે આવશે, પૈસા આલીને જાય, મને ગણવા પડશે પૈસા જેટલા છે. એક અગિયારસો રૂપિયા છે, અગિયારસો રૂપિયા ભરાય ને? ના, આઠસો રૂપિયા ભરાય, આઠસો રૂપિયા, આઠસો રૂપિયા. હવે આવશે એટલે હું બાટલો લાવ્યો. બાટલો જાણે આવશે લ્યા.
કાકા
કોણ છે લ્યા?
બારો,
એટલે બાટલા લઈને આવે લ્યા, કોણ છે આર્યો લ્યા? લે ઉવે લે, આ તો બાટલા આવતા હતા રે, આટલો બાટલા વાળો છે આ તો.
આ તમારા બે ગેસના બાટલા.
બે ગેસ નહીં કોને કોના?
હા, તમાર એક તમારા ભાઈના હે અને તમારા પેલા મેરુજી તમારા ભાઈ હે ને, તો તમારા એ એ ના હે ચોકન રહી રા
ઓવે ઓવે, આપડે મારે ફાયણ જ છે.
આપલું કરી રહ્યો.
ઓવે, પૈસા નહીં લે ને તમારે?
સારું હેડો, પૈસા બેંકમાં જમા કરાવવાના ને
એ તો રોકડા વાળા કઈ જતા.
તો રોકડા હાલ દો.
કેટલા
તો સહી કરી દે ને
સાહેબ મને જો ખબર છે, મારે હું કરી એની મને નહીં ખબર.
તો એને કરી છે. લાવો પૈસા.
લે ગણી લેજે.
કમ્પ્લેટ.
કમ્પ્લીટ ને?
હા, અને હાલ દેજો હો, યાદ કરી.
એ તો હું એને હાલ દે, અમે મારા ઘરના ફાયણ જ રહી.
હારું હારું. અને આ શું કાકા ભારો તમારે કોણ પેલા પેલા રહ્યા રઘુજી, એને ઘર ચોકણ આવ્યું?
હા, એને ઘર આ સાઈડ જ આવ્યું.
આ સાઈડ? હારું.
તેમ શું હતું?
એટલે એને ગેસનો બાટલો બાચી કે મારા છોટા હાથી આગળ પડી છે મારે.
અને આ કેટલા રૂપિયા એના અહીં
એને હાલ નહીં કહેવાનું તમને.
ક્યાંક લ્યા?
એટલે પણ તમે એમ કોઈ હગાવાલા છો
લે બધા કોઈ એક કુટુંબમાં આયા.
એવું?
હા
એના એક વખત બાચી પૈસા લેવાના છે પૈસા એને.
એટલે હા એમ
ચમ હવે ના લીધું કોઈ ખબર ના પડી.
એ તો કશું નથી જાય. એટલે તારી જેટલો વજન છે આઠ ઊભી લ્યા. મેરિયમ બાટલો નહીં આલું, એન છોકરા બાટલો આલું. હું હંતાડી નહીં દઉં, મારા ખાલી પડે છે એટલે હું હંતાડી દઉં, એને હું નહીં આલું. લ્યા મેરિયમ તો ના આલું, આલુ ખરા પણ ખાલી બાટલો આલું, એન છોકરા ભરેલો આલું. એ એને એના બાટલાનો મારે જેટલો વજન ઉપાડવો પડે છે. આઠ આ પડ્યો ખાલી. ચિયો એનું એ તો મને જ નહીં ખબર ને ચિયો છે એનો અને ચિયો મારો. આનો બાટલો મેરિયન આલવાનો અને પેલો બાટલો હું રાખ્યો. પૈસા પૈસા આવશે હવે, પૈસા છે ને લાજુ કોમ આવશે મારે. આ બધું નામ આવશે પેલા ભાઈનું, એ આલી ગયો એનું. નવો નવો પેટી કરી નાખું, નવો નવો પેટી. અરે ઓય શું શું કાપડી લે. અરે વાઠે મેલો પડશે. અરે મેરે ઘરે મેલવા જ આવવું પડશે. આઠ કેટલો વજન છે એટલે બાટલાનો હે આટલે મેલું મેરિયાનો. બસ પૈસા થોડા વધે છે એ મારા અને બાટલો એ મારો. અઢીસો રૂપિયા વધ્યા યાર, અઢીસો. હવે ક્ષેત્રમ જઉં હું. ના ક્ષેત્રમ નહીં, પેલા પેશન સાર પૂરો કરે પછી ક્ષેત્રમ જઉં. કે મારા હગે નહીં જો આજ તો જાતા હું. બધું બદલાઈ ગયું પેલા તો છે.
તારો મહેમાન
લે આ મગનજી ચોથી આ તમે.
આવો, ઘણા વર્ષોથી આયા તમે. હું અહીંથી આવતો તો અને તમે ભાડી જો આયા. હાલો મારા ઘરે ચા પાણી કરવા. તમે મારા ઘરે આડો ચા પીવા.
લે પણ લે મારે મેરુજી ઘરે જવાનું હતું નહીં મણાજીના.
તમે એમ ઘરે દર દર વર્ષે આવો એટલે અમે તો મારી ચા વાળી, તમે એટલે અમારા ઘરે તો આવતા નહીં.
હા હટજો હવે આવું પછી જાય
ચાલો અમારા ઘરે આડો ચા પાણી કરવા. એ ચોગા સાથે વિકેટ.
અલે તારે નહીં કોઈ આઈપીએલ માં જવાનું. આ બધું કાઢ. મહેમાન આયા જો, પાણી ભરતા મહેમાન આયા. હાલો મહેમાન પેલા કર દો.
લાઈફ ચાલુ.
અલે નહીં જાવ તું, આ મહેમાન નહીં દેખાતા?
લા ક્રિકેટર, આ ક્રિકેટર કોનું હે?
મારો છોકરો.
આ તમારો છોકરો આવડો મોટો થઈ ગયો વળી.
હા ભરો,
અને તમે આ રસ્તે ને હેડતા શું તે મને વાંચી લઈને આયા?
એ તો આ તો શોર્ટકટ નતો પડતો એટલે ભારો. તમે નહીં પાથરું તો હું પાથરું.
લા આ તો ના પાછું હોય તોય ચાલે.
ચાલે તો
લો પાણી
પાણી આવી છે.
આમ નાખો. મહેમાન માટે આવું ના લખાય.
અલ્યા પાણી બેહવા દે કી,
લા છે મારો આમ કરે હે.
અમારે ઊંઘવું છે.
બેહવા દે. માર્યો હમણે
મારે તો બે ઊંઘવું છે.
સોળ્યો છોકરા, સોળ્યો, મસ્તી ના કર. શું ચાલે મહેમાન શેતી બેતી?
શેતીમાં તો ચાલે બધું હમું.
હમું અને હારી શેતી?
હવ હારી શેતી થઈ અમારે.
અમારે અમારે તો કશું શેતી હારી નહીં થી.
હોવે. અમારે તો હારી થઈ શેતી. રાજગરો વાય આપણે.
ઉઠ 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 ને દો કે ઉઠ
મહેમાન થઈને આવે મુએ.
ઉઠ ના દો ખખડાવ. ઉઠ તો ઉઠ.
એટલે મારો ચમ આમ કરે નહીં, મગજ નહીં.
મગજ જ આપતો તું પાછો દોડતો ત્રણ દાડે રમવા જતો.
હું તો આવી બેઠા.
હા રમ, આ તો એમ કરે છે. અને તમે ઈશા કોમથી આયા તા હોય શું છે નામ તો તમારે કણ?
સારું જ છે હાલ તો બધું કમ્પ્લીટ છે.
રામ રામ.
એટલે વાને રહી રહી શું થાય હે?
અરે તું હવે શું કહું, રોટલા વાગણ ખાનો બા મહેમાન?
ના ના, મારે રોટલા તો હોય નહીં ખબર હોય.
અલ્યા અરે આ તું ભૂલી ગયો, ચા પીવાનો નહીં તમારે?
કોને લાડવા કરવા નથી?
ચા મિલ લેવું
ચા તો ચા નહીં પીવો મગનજી, સાલથી ચા નહીં પીવો, મારે જાવું હે.
કોને લાડવા કરવા નથી?
મનાજી નાખા.
બે જાઉં. ના ના, રોટલા તો ખાવા જ પડશે.
આ તો રાત રહેવાનું છે, રાત રહેવાનું.
રોટલા
લાડવા ખાવાના,
ના ના,
રોટલા ખાવા પડશે.
લાડવા ગુડની ના લાડવા
એટલે હવે તો મારે નહીં ખાવું, જવા દો કી.
બંધ થાકી મહેમાન એક
ખાવા પડી.
લે મગનજી, તમે મોનતા નહીં, મારે મોડું થાય.
તો મહેમાન આયા નો કાઢે છે. મહેમાન બેહો કી
એટલે આ સપ્પડે લઈ લીધો આને તો.
ખબર નહીં. આવી જ રોજ તું ક્રિકેટ રમવા આય આવી. હાલો તાર મણાજી ઘરે જાવ હે
મણાજીના ઘરે જાવ છે ને મેરુજીના ઘરે જાવ છે. વાંચી આડો.
રોટલા તમે. હા હેડો હસી પેલા રે.
આ રાખે મણાજી. મણાજી હા
હા આવો, બેહો બેહો. હા મગનજી બેહો.
બેહો મહેમાન, તમે પેલા બે ગોદડું જ નાખો મહેમાન હારું.
આ બે લે ગોદડું ચાલશે, રવા દો, નહીં લાબુ.
લાવો લાવો તમે બેહો. હા લાવો લાવો.
એટલે નહીં લાબુ, અમે રાત્રે આવવાનું છે.
રાત રામ
પાણી પાઓ મહેમાનને, પાણી પાઓ.
ઓવે
ભરે ભરેલું હે, ભરતા આવજો તાણી.
પાણી પાવ.
મહેમાન હારું બાવળે ચા મેકો.
લે ચા શું પીવો છે? હું તો ચા પીતો જ નહીં. કોણ નહીં પીતો ચા?
ચમ મહેમાન, ચા તો પીવો જ પડશે. તમે શું ના પીધા, પણ ચા તો પીવો જ પડશે.
ચા નહીં પીતો ચા ખરા, મારા ડાયાબિટીસ નું થોડું પ્રોબ્લેમ છે.
અલ્યા તમને વળી ચોક ડાયાબિટીસ થઈ ગઈ વળી.
હલો.
થઈ નહીં ગઈ પણ સંભાવના.
અને શું કામથી આવ્યા તમે?
મણાજી, તમને એક વાત કહું?
હા.
હું આયા ને તમને લગીરે લગીરે ખુશી નહીં એક વર્ષે આવ્યો તોય
એટલે કેમ આવું કહો? એટલે ખુશી સેજ કરે જોયા.
તમે કશી ખુશી નહીં તો હવે હું કીધું તારા હશે ને કે આ ગળા ચેવું આમ આમ.
અલે હવે તો
અલે હાથ જ મોટું રાખો, પણ મ- મને રીવ વધારે ચડી જાય કોકના ઉપર.
વાત કહું, આ મેરુજી એને બહુ ખુશી થાય. હું આવું ને એટલે એને બહુ ખુશી થાય.
ચમ?
મેરુજી રે ને એ મોણે એવા આમ તો રાખવા અમે રાખીએ ને.
અને અમી
અલ્યા ભાઈ ભાઈ
જો આયા જો. અલ્યા સારું છે, સારું છે.
કેમ છે? લે ચાલ આયા યાર, રામ રામ. ચાલ આયા.
હાલ જ આવ્યો, હાલ જ આવ્યો હું.
રામ રામ.
ન કે તમારે ઘરે આવ્યા વગર રહો.
હારે છે મહેમાન હમ હારો રાખે મહેમાન.
તમે આગળ રહો અને મેરુજી તમે રે ને થોડો પેલા થઈ ગયા હવે.
હા. લે યાર, ચાલ ના આયા યાર, એક વાર હું તો બહાર જ યાર, મારા મામા છોકરા ભાઈ. અલ્યા હગે તો એવું રાખ્યું તું યાર, પનીરનું શાક કર્યું
તમે હગનું રાખો એટલે તમારે હગ ના રાખી.
રાખી લે.
તમે રાખો આમ શું રાખો આમ બધાનું સારું રાખો.
અલે યાર મહેમાન સાચી વાત કરતો, આ તો પીન પડેલો છે આખો દાડી.
અલે ભલા મારો બંધ કર્યો.
અલ્યા છ મહિને મંગાવ્યો હે અલ્યા.
ના બાપડે બંધ કર્યો, તમે ચમ આમ કહો?
અલે તો અમને ખબર છે, અમાર ફાઇન્ડ એટલે અમને ખબર છે.
આપણા
નહીં પીતા.
હમણાં ઓય ગેસનો બાટલાવાળો આવ્યો?
હારા યાર હારા.
ના ના આયો, આ આયો આયો, પણ અ, મારે એકલા બા- બાટલો મેલીને ગયો હે.
હા, કેમ?
અલ્યા ખબર ને, મારે એકલા બાટલો મેલીને ગયા હે.
અલ્યા મજાક શું કરો યાર?
અલ્યા મજાક નહીં કરતો લે, પણ આ, બે બે બાટલા મેલીને ગયો હે.
તો ઠીક, એક બાટલો તો લાવો.
ઈ- એક બાટલો તમારે એક મેલ દીધો હું.
વિકલ્પ મળે એવું છે આ જોવા. એ મણાજી, આ પેકિંગ તો નહીં.
અલ્યા હો આવે જાય બે કિલો વગરનો, હવે તો એવા થઈ ગયા.
એટલે ના, એટલે પેકિંગ વાળો આવે યાર, હવા નીકળી જાય યાર.
અલ્યા ને ભાઈને કીધું પેલા એ યાર ભાઈ, એ ભાઈએ કીધું છે.
ઉભા રહો, હું જોઈ લઉં હમણાં.
આ વાંચીને જો,
વાહ,
કમ્પ્લીટ છે.
શું કમ્પ્લેટ છે? એટલે ગેસ નો બાટલો તો હાવ ખાલી છે યાર. આવો તો એટલે જમો કરો તમે.
અલ્યા હાચું બોલા ને આવી જો હીરો મને બાટલો આલીને જશે, હીરો છે.
એટલે ઈ નહીં યાર, ખાલી છે આ તો. હાવ શેપર શેપર છે, જો યાર, જૂના જમાનો પડેલો એવો છે.
અલ્યા માર મણી જોગન લે, માર મણી જોગન ભાઈ હીરો હે.
હા, એટલે ખાલી બાટલો યાર, શું મને બકાલ ધંધા કરો છો? અલ્યા માર ભારત નો તો ઇન્ડિયન નો તો આવ્યો.
અલ્યા તો મને ખબર હીરો આલીને જશે.
એટલે ભારત નો બાટલો હોય યાર, તમે બાટલા બતાવો.
એ મહેમાન તમે આમ આવતા રહેજો. અલ્યા મહેમાન અમે બાટલો બાટલો ના કરતા, આપણે અ, મારી આબરૂ ખોશો તમે.
એટલે મેલો નાખું.
એટલે મેં બધું યાર ઘરના શીખી જો વારના શીખી અને હું તમે મફત ના તો બાટલો આઠસો રૂપિયા ના આવે, તમારે વધના પૈસા આલીને જોશો.
અલ્યા પણ હાચું કહું છું.
હા, શું આસુ કરીને જો?
અ, સ- તમે આમ આવતા આમ આવતા રહેજો.
તડકો પડે મહેમાન, તડકો પડે હે.
મને બાટલો હતા તમે તમારો.
તડકો તો ચાલે,
અલ્યા જોઈ લો, હીરો અંદર પડ્યો હે,
હા,
ટાડે આવે અમે.
તમે જોતા આવજો.
એટલે આ એને શું થયું છે ઘર?
એટલે ખબર નહીં લે કે બાટલો મારો નહીં એમ કીધું.
લે આયો ભલે હશે યાર. અલ્યા પાટણમાં વાગે ડંકો ને મેરું છે બંકો બાટલા આલો નહીં છોડે.
એટલે આ ઊંચું મેરુજી બાટલો ચમ લઈને આયા?
એટલે બાટલો યાર ઓછો આલે, મન ખાલી બાટલો આલ્યો છે આ મણીએ.
એટલે હું જો ખાલી બાટલો આલ્યો છે.
એટલે ખાલી આલ્યો યાર બાટલો, આ તો ભરેલો જો, આ બાટલો જો, અને પેલો આ બીજો બાટલો ભરેલો.
આ પણ મેરુજી, પણ મેરુજી
મહેમાન જો કરવા
અલે આ તમારો જૂનો બાટલો છે, તમે નહીં જોયેલો?
પડ્યો છે એક તો પડ્યો બીજો.
અલ્યા અલ્યા યાર ખાવ ખાલી બાટલો આલ્યો મન.
ભરેલું છે એટલે
અલે એ તમારો
એટલે આ એ મણાજી વન બાટલો દે એવું ચમ કરો બાપડા?
હું નારિયેળ મળ્યો, નારિયેળ મળ્યો.
આમ એટલે મને હારે નીકળી લા તેરો બાટલો.
શું બાટલો? હું તો પોલીસ કેસ કરું આખા ગામમાં, હાથ આર વગર હું મહી નાખું જે હાથમાં આવે.
એટલે આ મહેમાન તમારે એવું કશું નહીં કરું, ખાલી મારે એક દેવસી ને એ બહુ ખતરનાક, તમારે ખાલી એનો બાટલો રોતે રોતે આલવા આવશે, રોતે રોતે એના ભૂક્કા નીકળી જાય હીરા.
હા, રોજે રોજે આલો આવી તો તો શું કરું હું?
ખાલી નારિયેળ મોંડો તમે ખાલી.
આ હું નારિયેળ મળ્યો.
અલ્યા તારે હું હાલ અલ્યા એ મેરુજી, અલ્યા મોનતા ના, અલ્યા મોનતા ના, કોક ગરીબ લઈ ગયો છે ને હમણાં એનું ખોટું ભારે પડશે એમ.
તું એ કેમ શક પડે છે હવે તારા
મને તો તમે જ લાગો હો, તમે ચમ ના પાડો મનાનું?
અલ્યા હું જ
ઉપર? પાટણમાં વાગે ડંકુનાર મેં બંકો.
મોન ના અરે હશે તો ઓન પર પડશે હો.
અલ્યા હું ચલાઈ ગયો છું બાટલો તો.
મેરુજી, આ બાટલા વાળો તમારો બાટલો ઉતારીને જો.
અલા મળી કે
ઓવો ઓવો ઉતારી ગયો બાટલો.
મન કહેતો તો એટલે
અલા ખાલી બાટલો આલે ઓને તો.
ખાલી
હા, અને પાટણનો બાટલો તો પાટણનો
આ તો ભારતનો છે.
અલ્યા હું હાટ
અને ઇન્ડિયનનો પેલો બાટલો, ઇન્ડિયનનો મારો બાટલો જ નહીં આવતો કદી.
તારે હવે મારે સાચું કેવું પડશે, સાચું નહીં કહું તો અરે નહીં મોની.
શું આ શું કેવું છે?
અલ્યા હવે તમને શું કેવું, બાટલો હું લીધો છે.
હા,
અલ્યા હું લીધો છે એટલે બાટલો.
તો પેલા મણિયા તારા વેઠીને ખાઈ ગયું.
મણિયા,
હું સણિયા પેલા હાસુ બોલ્યો હતો.
હા
અલ્યા હવે કરું છું લે તો ભૂલથી લેવરાઈ ગયો બાટલો.
ભૂલથી નહીં આવડે જો સોરવા વાળી કરી હતી.
તુલસી લેવે ગયો.
અને પેલા પૈસા લાય, મારા વટના પૈસા જ નહીં આલે, પૈસા લાય.
અલ્યા અલ્યા હું પૈસા તો લઈ ગયો બધાય.
મણિયા, તન જઠ્ઠ મણિયા, તન કાવ્યા, તન શરમ આવે? સોરીને બાટલો યાર તું લઈ રહી કોઈ પાઉ મેરુજીનો બચારાનો.
કંજો છે પૈસે હા તો સોરવા વાળી કરે છે.
અલ્યા પણ કરું છું લ્યા.
એ મેરુજી એક વાત કહું, માર તો સોરના ઘરે નહીં રહ્યો, હું તો આ હેડ્યો માર ઘરે.
એટલે અરે
હેડો
અલ્યા મેરું લે માફ કર દે, લે માફ કર દે, લે ભૂલથી થઈ ગયો હવે.
અમાર ઘરે લે યાર, તું મહેમાન જોડે આબરૂ ઘટાડ, શરમ આપી જોવે મણિયા.
હેડજો હેડજો, આ બધાજી ઘરે હેડો.
હેડો હેડો ને આપણા.
મહેમાન હેડો તમે.
લે મહેમાન યાર લ્યા લ્યા હોત તો
અલ્યા
અલે મહેમાન હેડો
એટલે
રોકી લે.
કી મહેમાન હેડો, આ ઘરે નહીં આવું.
અમે તો જા હવે.
મણિયા તું ઇજ્જત મણિયા બાર ગામમાં પેલા કરવાજી ફેલાઈ જાય ને તો મારી ઇજ્જત નું શું થાય? તારી ઇજ્જત તો જા જા, પણ મારી ખોરાય. કાળિયા કેવા ભાઈબંધ હતા મારા.
હા, મારું CHEHAR Raj group Aghar હા.